મારા ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજને દંડવત પ્રણામ. જય શ્રી કૃષ્ણ. મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. દૂર્વા અષ્ટમી શા માટે ગણેશજીને સૌથી વધુ પ્રિય છે દૂર્વા? દૂર્વા અષ્ટમી એ એક પવિત્ર હિન્દુ તહેવાર છે, જે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની આઠમના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસ દૂર્વા ઘાસની પૂજા માટે સમર્પિત છે, જેનું હિન્દુ ધર્મમાં ખાસ કરીને ભગવાન ગણેશની પૂજામાં ખૂબ જ વિશેષ સ્થાન છે. આ તહેવાર પાછળ એક પૌરાણિક કથા જોડાયેલી છે, જે જણાવે છે કે શા માટે ગણેશજીને દૂર્વા સૌથી વધુ પ્રિય છે. આ કથા ભગવાન ગણેશના પરાક્રમ, અનલાસુર નામના રાક્ષસનો નાશ અને દૂર્વાના ચમત્કારિક ગુણો સાથે સંબંધિત છે. ચાલો આ કથાને વિસ્તારથી જાણીએ. એક સમયે અનલાસુર નામનો એક શક્તિશાળી રાક્ષસ હતો. તે પોતાના મુખમાંથી અગ્નિની જ્વાળાઓ બહાર કાઢતો, ત્રણેય લોકોમાં હાહાકાર મચાવતો. તેના આતંકથી તમામ દેવતાઓ, ઋષિમુનિઓ અને પૃથ્વી પરના મનુષ્યો ખૂબ જ ત્રાસી ગયા હતા. આ પરેશાનીનો ઉકેલ શોધવા માટે દેવરાજ ઇન્દ્ર અને અન્ય દેવતાઓ મહાદેવ પાસે પહોંચ્યા. તેમણે મહાદેવને અનલાસુરથી બચાવવા માટે વિનંતી કરી. શિવજીએ કહ્યું કે આ કાર્ય ફક્ત મારા પુત્ર ગણેશ જ કરી શકે છે, કારણ કે તેનામાં સર્વશક્તિમાન વક્રતુંડનું સ્વરૂપ છે, જે અહંકાર અને અગ્નિનો નાશ કરવા માટે સક્ષમ છે. મહાદેવની સલાહ પછી બધા દેવતાઓ અને ઋષિઓ ગણેશજી પાસે ગયા અને મદદ માટે વિનંતી કરી. ગણેશજીએ રાક્ષસ અનલાસુરનું સાથે યુદ્ધ કર્યું અને અંતે એક મોટું સ્વરૂપ ધારણ કરી અને તેને આખે આખો ગળી લીધો. પરંતુ રાક્ષસને ગળી લીધા પછી ગણેશજીના પેટમાં ખૂબ બળતરા થવા લાગી. તેમનું શરીર ખૂબ જ ગરમ થઈ ગયું. દેવતાઓએ તેમને શાંત કરવા માટે વિવિધ ઉપાયો અજમાવ્યા, પણ કોઈનાથી રાહત ન મળી. એ સમયે જ્યારે માતા પાર્વતીને આ વાતની ખબર પડી, ત્યારે તેમનું માતૃહૃદય દ્રવી ઉઠ્યું. તેઓ તરત જ ગણેશજી પાસે આવ્યા અને તેમના દુઃખને દૂર કરવા માટે પ્રેમપૂર્વક તેમણે ભગવાન ગણેશને એકવીસ દુર્વા અર્પણ કરી. જેવી ગણેશજીએ દુર્વા ખાધી કે તરત જ તેમના પેટમાં બળતરા શાંત થઈ ગઈ અને તેમને સંપૂર્ણ રાહત થઈ ગઈ. આ ઘટનાથી પ્રસન્ન થઈને ગણેશજીએ વરદાન આપ્યું, જે કોઈ મને દુર્વા અર્પણ કરશે તેના જીવનમાંથી બધા વિઘ્નો દૂર થશે અને સુખ શાંતિની પ્રાપ્તિ થશે. ત્યારથી જ ગણેશજીની પૂજામાં દુર્વા ચડાવવાનું મહત્ત્વ વધી ગયું.
એક અન્ય માન્યતા અનુસાર દુર્વાનો જન્મ સમુદ્ર મંથન વખતે થયો હતો. જ્યારે દેવતાઓ અને અસુરોએ અમૃત મેળવવા માટે સમુદ્ર મંથન કર્યું, ત્યારે ભગવાન વિષ્ણુએ કાચબાનું રૂપ ધારણ કર્યું અને મંદાર પર્વતને પીઠ ઉપર ધારણ કર્યો. મંથન દરમિયાન ભગવાન વિષ્ણુના શરીર પરથી જે વાળ પડ્યા તે જ દુર્વા ઘાસ તરીકે ઓળખાયા. આ કથાઓ દર્શાવે છે કે દુર્વા ઘાસ કેટલું પવિત્ર અને શક્તિશાળી છે. દુર્વા અષ્ટમીના દિવસે આ ઘાસની પૂજા કરવાથી ગણેશજીના આશીર્વાદ મળે છે અને પરિવારમાં સુખ શાંતિ મળે છે. બોલો ગણપતિ બાપાની જય. ઓમ ગં ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ganpati bappa morya.